તમે ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ શોધી રહ્યા છો તો આપના માટે અમે લઈને આવ્યા છીએ રાજકોટના મોરબી હાઈવે પર હડાણાની બાજુમાં જે બેડી ગામ આવેલું છે તેમાં પ્રોજેક્ટ આવેલું છે, ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગ કરેલું છે. તો એની તમને વિગતસર હું માહિતી આપી દઉં. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancy માં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરજો. આ ઇન્ડસ્ટ્રીયલ પ્લોટ જે મોરબી હાઈવે છે, હડાણા ગામથી જે નજીક આવેલું છે બેડી ગામ, ત્યાં રોડથી સાડા સાતસો મીટર અંદર આ પ્રોજેક્ટ આવેલો છે. આની ખાસિયત તમને કહી દઉં કે નાનું પ્લોટિંગ છે, એટલે ટોટલ દસ પ્લોટિંગ આમાં પાડેલા છે અને વચ્ચે બે બાજુ પ્લોટિંગ આવે છે, વચ્ચે સાઈઠનો રોડ મળે છે તમને. લોકેશન અને પ્લોટિંગ ક્યાં આવેલું છે એ બતાડી દઉં. બેડી રોડ છે, જે મોરબી રોડથી આવો યા બેડી રોડ, બેડી ગામનો રોડ છે, તે મેઇન રોડથી રોડ ટચનું આ પ્લોટિંગ આવેલું છે. વચ્ચે જે રોડ છે તે સાઈઠનો રોડ આવે છે. બે બાજુ પ્લોટિંગ આપેલા છે અને જ્યાંથી સ્ટાર્ટ થાય છે ત્યાં આગળ કોમન જગ્યા મૂકેલી છે. આ પ્લોટ છે, પ્લોટની સાઇઝ સોળ બાય ચાલીસ મીટરમાં છે અને કદાચ તમને બે પ્લોટ સાથે ભેગા કરી અને કરવા છે તો એ ઓલમોસ્ટ ઓરસ ચોરસ જેવી સાઇઝ બી થઈ જાય છે. બીજું આમાં જે બિલ્ડરે ધ્યાન રાખેલું છે તો તમને લાઇટ્સનું પ્રોવિઝન આપેલું છે, રોડની સાઇઝ ખૂબ મોટી છે અને સૌથી સારામાં સારું કે આની અંદર તમને ડ્રેનેજ પણ મળે છે. તમે જોઈ શકો છો અત્યારે અહીંયા કન્સ્ટ્રક્શન ઓલરેડી ચાલુ થઈ ગયું છે. અહીંયા પ્લોટિંગની પરચેસ થવા માંડ્યા છે, નાની મોટી ફેક્ટરીઓનું કામ ચાલુ થવા માંડ્યું છે. જે અંદર આવતા લેફ્ટ સાઈડમાં જોશો તો ત્યાં બી અત્યારે નાના મોટા કામ ચાલુ થઈ ગયા છે અને જે પ્લોટિંગ છે આમાં બી ઓલમોસ્ટ શોર્ટ ટાઈમમાં કામ ચાલુ થઈ રહ્યું છે. તો ખૂબ નાના બજેટમાં જે ન્યૂ ડેવલપિંગ એરિયા છે જે બેડીમાં, તો આ સારામાં સારી જગ્યા છે કે તમારે ઇન્ડસ્ટ્રીયલ માટે પ્લોટિંગ ગોતતા હોય અથવા નાના બજેટમાં ઇન્વેસ્ટમેન્ટ માટે ગોતતા હોય તો આ સુને સુનેરો મોકો કહેવાય કે નાના બજેટમાં અને સારામાં સારું તમને પ્લોટિંગ મળી જાય છે. અત્યારે ન્યૂ ડેવલપિંગના હિસાબે નાનું મોટું કન્સ્ટ્રક્શન બી ચાલુ છે. તો જો આ પ્લોટમાં અથવા આ ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં તમે કંઈ શોધી રહ્યા છો પણ મોડું ન કરો, નાના બજેટમાં સારામાં સારી વસ્તુ છે, સારામાં સારા પ્લોટિંગ કરેલા છે. તો પ્લોટ માટે વધારે માહિતી વિગત જાણવા માંગતા હોય તો આ ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે તો આજે જ કોન્ટેક્ટ કરો. તો મિત્રો ભાવની વાત કરી દઉં, ભાવ જે છે તો એ અંદાજે આનો પાંચ હજાર રૂપિયા એક વારનો ભાવ કાઢેલો છે. વિડીયો કેવો લાગ્યો છે જરૂરથી જણાવજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. જો આપની બી પ્રોપર્ટી સેલ કરવાની છે તો આપ બી આ રીતના વિડીયો બનાવવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર અમારા નંબર આપેલા છે, એમાં અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો હું જિજ્ઞેશ વસાણી રજા લઉં છું, ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.